ગણેશ પંડાલ પર પથ્થર પડ્યાની ની વાત એ પોલીસ દોડતી થઈ સુરત અઠવાલાઇન્સ વિસ્તારમાં ત્રણ બાળકોની વાલી સાથે પૂછપરછ આપવાથી દૂર રહેવા અપીલ કરાઈ સુરત અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ સુથાર મહોલ્લાના ગણેશ પંડાલ પર પથ્થર પડ્યાની વાતથી પોલીસ દોડતી થઈ વાત મળતાની સાથે જ પોલીસ પણ પંડાલ ખાતે પહોંચી હતી અને સીસીટીવી તપાસ કરીને ત્રણ જેટલા સાત થી આઠ વર્ષના બાળકોને આઈડેન્ટિફાઈ કરીને તેમના માતા પિતા સાથે અફવાઓથી દૂર રહેવા અપીલ કરી રહી છે હબીબ મોહલ્લા બાજુમાં સુતાર આવેલો છે ત્યાં ગણપતિ પંડાલ પર પથ્થર પડ્યાની માહિતી મળી હતી જેથી તાત્કાલિક પોલીસ ત્યાં ગઈ સીસીટીવી તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે નાનકડા સાથે વર્ષના ત્રણ બાળકો ક્રિકેટ રમવા જેવી મૂવમેન્ટ કરતા હતા

તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા અ સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા સાત આઠ વર્ષના બાળકો ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા ને આનાથી ત્રણ માંથી એક બાળકોના હાથમાં પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલીવાળા સાથે

અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે